મારું હાલ વેકેશન ચાલતું હતું અને હું આ વખતે હોળી ઉજવવા માટે હું રાજીવના ઘરે રોકાવા માટે ગઈ હતી. એક દિવસ રાજીવને લાગ્યું કે તેની પત્ની આરતી રૂમમાં કપડાં બદલી રહે છે, પરંતુ રાજીવની પત્ની આરતીની જગ્યાએ હું હતી, એટલે રાજીવને અચાનક મને તેની પત્ની સમજીને પકડી લીધી અને ઘરની લાઇટ બંધ કરી અને પછી મારી સાથે જે થયું તે આજ સુધી હું ભૂલી શકતી નથી, કારણ કે રાજીવને મને આખી રાત. મિત્રો, મારું નામ જીયા છે અને હું બાવીસ વર્ષની હતી. હું મારા મમ્મી પપ્પાને સાથે જ રહેતી હતી. મારા મમ્મી પપ્પા મને ખૂબ જ પ્રેમ કરતા હતા. મારે જે વસ્તુ જોઈતી તે વસ્તુ લાવીને આપતા. પરંતુ એક દિવસ મારે કોઈ કામ માટે રાજીવના ઘરે જવાનું થયું અને તેની ઉંમર ત્રીસ વર્ષની હતી. રાજીવ દેખાવે ખૂબ જ સુંદર હતો, પરંતુ રાજીવની પત્ની આરતી રાજીવ કરતાં પણ ખૂબ જ ખૂબસૂરત અને સુંદર લાગતી હતી. જ્યારે હું રાજીવના ઘરે હતી ત્યારે હોળીની શરૂઆત થઈ, ત્યારે હું રાજીવ અને આરતી ભાભી હોલ આગળ ઘણી બધી રંગોળી પૂરી રહ્યા હતા. તે મને આરતી ભાભી ઘરમાં પર રહીને કે રાજીવ અને આરતી ભાભી મારી સાથે જ હતા. અને જ્યારે સાંજનો સમય થયો ત્યારે હું અને આરતી ભાભી ઘરની અંદર આવ્યા. અમે બંને રાતનું ભોજન બનાવી રહ્યા હતા ત્યારે અચાનક આરતી ભાભીના ફોન પર કોઈનો ફોન આવ્યો અને જ્યારે આરતી ભાભીએ ફોન ઉપાડ્યો તો આરતી ભાભીના મમ્મી હતા, જે આરતી ભાભીને કહી રહ્યા હતા કે આરતી, તારા પપ્પાની તબિયત સારી ન હોવાથી, એટલું કહીને તેમણે ફોન મૂકી દીધો. આ બાજુ આરતી ભાભીએ મને કહ્યું કે જીયા, તું ખાવાનું બનાવી દેજે અને રાજીવ મારા વિશે કંઈક બોલે તો કહી દેજે કે મમ્મીનો ફોન આવ્યો કે હતો કે પપ્પાની તબિયત સારી ન હોવાથી આરતી ત્યાં ગઈ છે, કેટલા દિવસે આવશે તે નક્કી નથી. ત્યારે મેં આરતી ભાભીને કહ્યું કે આરતી ભાભી, તમે ચિંતા ન કરો, હું ખાવાનું બનાવી દઈશ અને રાજીવને કહી દઈશ, તમે નિરાંતે જાઓ. એમ કહીને હું ખાવાનું બનાવ્યું અને એ જ રૂમમાં રાજીવ આવ્યો અને કમરાની લાઇટ બંધ કરી નાખી. રાજીવ તો એમ જ સમજતો હતો કે મારી પત્ની આરતી કમરામાં કપડાં બદલી રહી છે, પરંતુ આરતીની જગ્યાએ જીયા છે એ રાજીવ જાણતો ન હતો.
અને હું કંઈ કહેવા જાઉં એ પહેલાં તો રાજીવે મને પાછળથી પકડી લીધી અને મારા હોઠને પ્રેમ કરવા લાગ્યો, જેના કારણે આખા શરીરમાં આગ લાગી હતી. તે ત્યાર પછી રાજીવ મને તેની બાહોમાં લીધી. ત્યાર પછી તે મને બેડ ઉપર લઈ ગયા. અમે બંને એકબીજા સાથે શારીરિક સુખ માણ્યું. લગભગ એક બે કલાક સુધી અમે બંને અંધારા કમરામાં જ રહ્યા અને એકબીજા સાથે મસ્તી કરતા ગયા. ત્યાર પછી રાજીવે કમરાની લાઇટ ચાલુ કરી ત્યારે રાજીવ મને જોતો રહી ગયો. અમે ઘરે એકલા ખૂબ મજા કરી અને પછી હું મારા ઘરે જતી રહી અને આરતી ભાભી પણ પાછા આવી ગયા.